રાજોડ પ્રાથમિક શાળાની બેસ્ટ કમ્પાઉન્ડ વોલ બનાવાઈ. પ્રાથમિક શાળાના ભૂલકાઓના હસ્તે કમ્પાઉન્ડ વોલનું લોકાર્પણ કરાયું. આણંદ જિલ્લાને પ્લાસ્ટિક મુક્ત બનાવવાના અભિયાનને આગળ ધપાવતા આણંદના પ્રાંત અધિકારી શ્રી મયુરભાઈ પરમાર દ્વારા તેમના હસ્તકના આણંદ અને ઉમરેઠ તાલુકાઓમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાઓ દરમિયાન પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને વેસ્ટ પ્લાસ્ટિક બોટલો એકત્ર કરવા માટે જણાવ્યું હતું અને આ વેસ્ટ પ્લાસ્ટિકની બોટલો એકત્ર કરીને પર્યાવરણ જાગૃતિનો સંદેશો અને વેસ્ટમાંથી બેસ્ટ કઈ રીતે કરી શકાય તેની સમજ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. આણંદ અને ઉમરેઠ તાલુકાની પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા અંદાજે એક લાખ જેટલી વેસ્ટ પ્લાસ્ટિકની બોટલો એકત્ર કરવામાં આવી હતી. આ વેસ્ટ પ્લાસ્ટિકની બોટલોનો બેસ્ટ ઉપયોગ કરીને આણંદના પ્રાંત અધિકારી શ્રી મયુરભાઈ પરમાર દ્વારા રાજોડપુરા પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ બનાવવાની જ હતી, કારણ કે શાળાની નજીક તલાવડી આવેલી હોય તે માટે કમ્પાઉન્ડ વોલ બનાવવી જરૂરી હતી. આ વેસ્ટ પ્લાસ્ટિકની બોટલોનો ઉપયોગ કરીને રાજોડ પ્રાથમિક શાળાની બેસ્ટ કમ્પાઉન્ડ વોલ તૈયાર કરવામાં આવી છે, જેનું આજે વિશ્વ પર્યાવરણ દિન સંદર્ભે રાજોડપુરા પ્રાથમિક શાળા ખાતે અભ્યાસ કરતા ભૂલકાઓના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શ્રી મયુરભાઈ પરમારે જણાવ્યું હતું કે પ્લાસ્ટિકનું પ્રદૂષણ ભયાનક છે અને અમે વિદ્યાર્થીઓને વેસ્ટ પ્લાસ્ટિકમાંથી બેસ્ટ કામ કઈ રીતે કરી શકીએ અને પ્લાસ્ટિકની બોટલ વાપરવાથી શું નુકસાન થઈ શકે તેની જાગૃતિ વિદ્યાર્થીઓમાં લાવવા માટે આ એક ખાસ પ્રયોગ કરવામાં આવ્યો હતો તેવું તેમણે ઉમેર્યું હતું. તેમણે સિંગલ યુઝ પ્લાસ્ટિકના પ્રતિબંધ અંગે પણ વિદ્યાર્થીઓ, નગરજનો, વાલીઓ, શિક્ષકોને વાકેફ કર્યા હતા. આ પ્રસંગે રાજોડપુરા પ્રાથમિક શાળા કમ્પાઉન્ડમાં મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર શ્રી ચાર્મી રાવલ, ફોરેસ્ટ ઓફિસર શ્રી સહિત શિક્ષકો, વિદ્યાર્થીઓ અને નગરજનો હાજર રહ્યા હતા.
આપણે જાણીએ છીએ એવી રીતે અ, જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં આણંદ જિલ્લા, આણંદ તાલુકા અને ઉમરેઠ તાલુકાના તમામ વિદ્યાર્થી મિત્રો દ્વારા વેસ્ટ પ્લાસ્ટિક બોટલ કલેક્ટ કરવામાં આવી હતી. તેનો ઉપયોગ કરીને આજે આપણે રાજનગર પ્રાથમિક શાળાનામાં કમ્પાઉન્ડ વોલનું નિર્માણ કરવામાં આવેલું છે. આપણે જોઈ શકીએ છીએ કે આ જે વેસ્ટ પ્લાસ્ટિક બોટલ હતો એનો ઉપયોગ કરીને ખૂબ સરસ કમ્પાઉન્ડ વોલ બની છે, પરંતુ એનો મુખ્ય ઉદ્દેશ બાળકોમાં પ્લાસ્ટિક પ્રદૂષણને લઈને જાગૃતિ આવે અને પ્લાસ્ટિક સામેની જે વોર છે તેમાં તમામ લોકો જોડાય તે માટેનો છે. Thank you.
સાહેબ, તમને આ વિચાર ક્યાંથી આવ્યો?
પ્લાસ્ટિકના જે પ્રદૂષણ વધી રહ્યું છે, તો પ્લાસ્ટિક બોટલને આપણે બ્રિક તરીકે ઉપયોગ કરી અને એમાંથી કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવીએ એવો એક વિચાર હતો. અને ત્યારબાદ બધા શાળાના શિક્ષક મિત્રો, બીઆરસી મિત્રો, વિદ્યાર્થી મિત્રો સાથે ચર્ચા કરી તો આ શાળામાં ખૂબ જરૂર હતી. તળાવની બાજુમાં આવેલી શાળા છે અને ત્યાં પાણી ભરાઈ જવાના પ્રશ્નો પણ અ, ધ્યાનમાં આવેલા હતા, એટલે આ શાળા પસંદ કરી અને અહીંયા આ પ્રકારની એક દિવાલ બનાવવાનું નક્કી કર્યું. એન્જિનિયર મિત્રો સાથે પણ કમ્યુનિકેશન કર્યું તો તેમણે પણ કહ્યું કે આ રીતે એક સ્ટ્રો- એક સ્ટ્રોંગ સ્ટ્રક્ચર આપણે બનાવી શકીએ છીએ. તો એ ઉદ્દેશ્યથી લઈને આપણે આ અત્યારે આ સ્ટ્રક્ચર બનાવ્યું છે.
અન્ય લોકોને શું પ્રેરણા?
પ્લાસ્ટિકનું પ્રદૂષણ એ આપણા માટે હું માનું છું કે સૌથી મોટું ચેલેન્જ છે અને ખૂબ ભયાનક રૂપ લઈ લીધું છે. તેવા માટે આપણે બધાએ માનનીય પ્રધાનમંત્રી સાહેબે જે લાઈફ મિશન આપ્યું છે તે પ્રમાણે આપણા દૈનિક જીવનમાં દરરોજ દરરોજ જે પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે તેને આપણે ઓછો કરીએ, એ જ મારી આપ સૌને વિનંતી છે.
સર, કેટલા બોટલો વપરાય?
આ આ સમગ્ર પ્રક્રિયામાં માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ જે બાળકોએ પ્લાસ્ટિક બોટલ કલેક્ટ કરી છે તેમાં લગભગ અત્યારે પંદર હજાર જેટલી પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરીને આ વોલ બનાવવામાં આવેલી છે.